મિત્રો, આજે દિવાળીના બ્લોગની સિરીઝ ચાલે છે. સિરીઝ નિમિત્તે આ ત્રીજો બ્લોગ છે, તો દિવાળીના દિવસે આજના બ્લોગની શરૂઆત કરીએ. દોસ્તો, દિવાળીના દિવસે મારા બધા દર્શકોને LIFEEisGood ફેમિલીને દિવાળીની ઢેર સારી શુભકામના. દિવાળીને દિવસે તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો, તમારા ધનમાં, તમારી બુદ્ધિમાં અને તમારી સુખ શાંતિમાં સતત વધારો થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના. સાથે આપણો સમાજ પણ બહુ પ્રગતિ કરે, આપણામાં સમાજમાં ને આપણામાં પોઝિટિવ વિચારો આવે એવી પણ પ્રભુ પાસે પ્રાર્થના. દોસ્તો, આપણે જે રીતે જીવીએ છીએ એ જીવન ધોરણમાં સુધારો થાય અને આપણા મૂલ્યોનું ફરી સ્થાપન થાય, જે આપણા પૂર્વજો આપણા મૂલ્યો મૂકીને ગયા છે એ મૂલ્યોનું આપણામાં ફરી પુનઃસ્થાપન થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના. દોસ્તો, હું આ વાત એટલા માટે કરું છું, મૂલ્યોની વાત એટલા માટે કરું છું કે અત્યારે મૂલ્યોનું સતત ધોવાણ થઈ રહ્યું છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ દિશામાં તમે નજર દોડાવો તો આજની પેઢીમાં અને આગળની પેઢીઓમાં ઘણો ફરક થઈ ગયો છે. દોસ્તો, આપણે જે બાળકોનો ઉછેર કરીએ છીએ એ ઉછેરમાં ખામી છે કે પછી જે બાળકોને એન્વાયરમેન્ટ મળવું જોઈએ એ એન્વાયરમેન્ટ મળતું નથી, એમાં કંઈ ખામી છે? કારણ કે આજના જે બાળકો છે એ બાળકોને કોઈનો ભય નથી, કોઈની બીક નથી અને કોઈની શરમ નથી. એટલે માહોલ એટલો બગડી ગયો છે ને કે તમે કોઈને કશું કહી શકતા નથી. એક જમાનો હતો કે આપણી પેઢીના માણસો આંખના ઈશારેથી ડરતા હતા, પણ અત્યારની પેઢીને તમે ગમે એટલું કહો તો એ કોઈ કશાથી ડરતા નથી. અને મૂલ્યોનું તો એટલું ધોવાણ થઈ ગયું છે ને આપણામાં કે આપણે કોઈની શેર શરમ કે કોઈને તકલીફ પડશે એની પણ શરમ કરતા નથી. દોસ્તો, મારે આ ઉદાહરણ ના આપવું જોઈએ, છતાં હું તમને એક ઉદાહરણ આપું છું. મારી સાથે બનેલી ઘટના છે કે મારે હમણાં છે ને હોસ્પિટલમાં રાત રોકાવાનું થયું અને આઈસીયુની બહાર એક હોલ હતો. હોલની અંદર અમારે સુવાનું હતું, પણ આઈસીયુમાં એક ફેમિલી હતું જે 4-5 જણાનું હતું. એ લોકોએ રાત્રે પીઝા મંગાવ્યા. પીઝા મંગાવીને પીઝા પાર્ટી કરી. પીઝા પાર્ટી એવી રીતે કરી કે જાણે બગીચામાં બેઠા હોય ને એવી રીતે ઠઠ્ઠા મશ્કરી સાથે પીઝા પાર્ટી કરી. દોસ્તો, અમે લગભગ 20 જણા હતા, 20 20 જણા ડિસ્ટર્બ થતા હતા. હોસ્પિટલ હતી એટલે કોઈ કશું બોલી શકતું નહોતું અને કોઈને ઝઘડો નહોતો કરવો. તો દોસ્તો, એ જે ફેમિલી પાર્ટી કરતું હતું એને કોઈ શરમ નહોતી કે આ લોકો ડિસ્ટર્બ થાય છે, આઈસીયુ બાજુમાં છે, એનો અવાજ પણ અંદર જતો હશે, એની કોઈ શરમ નહોતી. બસ એ પોતાના એન્જોયમેન્ટમાં રહેતા હતા. એટલે આપણે કહેવાનો મતલબ એવો છે કે આપણે બીજાનું ધ્યાન જ રાખતા નથી. આપણે આપણું જ જોઈએ છે, આપણી આપણામાં સ્વાર્થીપણું એટલું પ્રવેશી ગયું છે ને કે આપણે બીજા કોઈનો ખ્યાલ કરતા જ નથી. તમે જુઓ, ટ્રાફિકના નિયમોમાં પણ આપણે આપણું જ ધ્યાન રાખીએ છીએ. ટ્રાફિક જામ હોય તો બીજી બાજુથી રોંગ સાઈડમાં જઈને શોર્ટકટ લઈએ છીએ અથવા તો શોર્ટકટમાં ગમે તે કરવા તૈયાર થઈ જઈએ છીએ. લાઈન હોય તો લાઈન તોડી અને આપણો વારો કેમ જલ્દી આવે એવો પ્રયત્ન કરીએ છીએ. તો દોસ્તો, આ બધામાંથી એટલું જ હું તમને કહું છું કે આપણામાં મૂલ્યોનું પરિસ્થાપન થાય, આપણામાં શિસ્ત આવે અને આ શિસ્ત થકી આપણો દેશ આગળ વધે એવી પ્રભુ પાસે પ્રાર્થના. ફરી એકવાર તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો. દિવાળીને દિવસે તમારા ધનમાં, સમૃદ્ધિમાં અને તનની તંદુરસ્તીમાં વધારો થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના. તો ચાલો હવે આજના દિવસની અને આજની એક્ટિવિટી ચાલુ કરીએ. દિવાળીના દિવસો છે, કંઈક ને કંઈક એક્ટિવિટી તો થશે જ દોસ્તો. તો આજના દિવસની શરૂઆત કરીએ. હા દોસ્તો, આજે છે ને અમે એક વસ્તુ કરવાના છીએ કે એક લાપસી બનાવવાના છે, દેશી લાપસી, ઘઉંની લાપસી બનાવવાના છીએ, જે અત્યારે લુપ્ત થતી જાય છે. નવી પેઢીને તો લગભગ ખબર જ નહીં હોય, એના સ્વાદની પણ ખબર નહીં હોય. તો એ લાપસી બનાવવાના છીએ અને મારા દર્શકોને અને નવી પેઢી કદાચ મારો આ બ્લોગ જોતા હોય તો એને આ લાપસી સાથે પરિચિત કરવાના છીએ. મેં એક બ્લોગ જોયો હતો, એમાં રાજસ્થાનનો બ્લોગ હતો, એમાં આ જ લાપસીમાં પેલા ભાઈ જે બનાવતા હતા ને એ ભાઈ એવું કહેતા હતા કે આ લાપસી અત્યારે લુપ્ત થઈ ગઈ છે. સિમ્પલ રેસીપી છે પણ અત્યારે લોકો ખાતા નથી અને ખાવામાં પરેજ કરે છે. તો પણ આજે લાપસી બનાવીશું દિવાળીના દિવસે અને લાપસી કેવી રીતે બને તમારી સાથે શેર કરીશ અને તમે પણ એ લાપસીની રેસીપી એન્જોય કરશો ને તમને એ લાપસીની રેસીપી ગમશે. તો ચાલો દોસ્તો, બ્લોગની અને દિવસની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, આજે દિવાળી છે અને દિવાળીમાં આપને ખબર છે કે આપણા ગુજરાતીઓના ઘરમાં
તો એવું કઈ બનાવવાનું.
લાપસી બને. અમારી બાજુના ગામડામાં તો મોટે ભાગે લાપસી બનતી જ હોય છે. તો આજે એવું ઈચ્છા થઈ કે લાપસી બનાવવાની છે. આ લાપસી એટલે હવે લુપ્ત થતી જાય છે. નવી પેઢીવાળાના છોકરાઓને લગભગ ખબર નહીં હોય કે લાપસી કેવી રીતે બને. તો આજે લાપસી બનાવીએ છીએ અને જૂના સ્મરણો તાજા કરીએ છીએ. તો લાપસી માટેનો લોટ શેકવા મૂકી દીધો છે. કેટલો શેક મૂક્યો લોટ? અટકળે કેટલો?
એટલો વાટકો.
આ એક વાટકો આટલો મૂક્યો છે. અને શેકવાનું કેટલી ઘડી? બ્રાઉન થાય ત્યાં સુધી?
હા.
તો
બહુ નહીં, સુગંધ આવે એટલે.
સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું. જો આ રીતે શેકવાનું ચાલુ છે. અહીંયા કઢાઈમાં લાપસી બની રહી છે. ગોળ છે, દેશી ગોળ લીધેલો છે અને એ ગરમ થાય છે. એની ચાસણી લેવાની
હા, ચાસણી.
તો ખાલી ઓગાળવાનો, ઓગાળવાનો છે. અને અહીંયા ભાત, એટલે જમવામાં લાપસી અને દાળ ભાત, લાપસી દાળ ભાત ને બીજું ને સંભારો. અહીંયા સંભારો બની ગયો. જો આ કોબીનો સંભારો અને અહીંયા દાળ.
તેલ નાખ.
અને તેલ કેટલું તેલ નાખવાનું થોડું. જો આ તેલ નાખે છે. તેલ શું કામ નાખવાનું?
મોણમાં.
મોણ માટે. એટલે આ આખું પાણી પછી પેલા લોટમાં નાખવાનું ને, તો
લોટ નાખવાનો આમાં.
લોટ પેલો શેકો હવારે એ આ રહ્યો, આ શેકેલો લોટ આની અંદર નાખવાનો. નાખી દે લાપસી. વાગે લાપસી તૈયાર.
બસ આવું.
હે,
આના જરીક વાર થવા દેવાની ઢાંકીને.
ઉકળવા દેવાની એટલે પાણી બધું ચોસાઈ જાય. આ તું આ વેલણને આમ આમ કેમ કરે છે?
વેલણથી કરે એવી શીખીશું, મને નથી ખબર કામ કરે.
એવું કદાચ ગઠ્ઠા ના થાય એટલા માટે હશે.
આવી એની રીત જ છે બનાવવાની.
ઢાંકી દેવાનું. કેટલી વાર સુધી?
આ બધું શોષાઈ જાય.
સોસાયટી ત્યાં સુધી. ચાલો, મૂકી દીધું છે નિમીએ અને હવે હમણાં થઈ જશે. બસ આટલી સિમ્પલ જ રેસીપી.
સિમ્પલ આ તો આવડતી નથી ઘણા.
ઘણા આવડતી નથી,
લો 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 છૂટી છૂટી ના થાય, લોંદા જેવી થઈ જાય.
લોંદા જેવી થઈ ગઈ. અને આ રેસીપી બનાવે ઓછી ને હવે લોકો, એટલે હે ઓછી બનાવે ને.
મને મને મેં એકવાર બનાવી રેગ્યુલર જ.
આપણે રેગ્યુલર બને ક્યાં એકવાર બનાવી હતી.
એક વાર બનાવી.
ગામડામાં બહુ બને, અમારી બાજુના ગામડામાં બહુ બને.
ભાવે નહીં ને બધાને એટલે અત્યારે,
આજકાલના છોકરાઓને તો ભાવે જ નહીં આ.
એટલે ના બને.
હા, અમારી છોકરી ખાય તો ઠીક છે, નકર દાળ ભાત ખાય.
આ જ ને ફરજિયાત છે.
આમાં નીચે ફ્લેમ બેમમાં કંઈ રાખવાનું નહીં,
ચાલુ તો છે,
એમ નહીં, ઓછી ઘટી વધારે ફૂલ ફ્લેમ, ધીમી લો ફ્લેમ.
ધીમી જ છે હાવ.
જો એકદમ લો ફ્લેમ ઉપર ચાલે છે. દોસ્તો જુઓ, આ થઈ ગઈ છે અને હવે આમાં ઘી મિક્સ કરી અને તમારે ખાવાની સર્વ આવી રીતે કરવાની ને તમને જે જે લોકોને જેટલું ઘી જોઈ એ પ્રમાણે ઘી લેવાનું ને ઘી સાથે ખાવાની. બહુ મજા આવે, બહુ ટેસ્ટી લાગે, મને તો બહુ ભાવે લાપસી. તો હવે જમવા ટાઈમે જોઈએ કેવી બની, તમારી સાથે આજે હું શેર કરીશ.
જુઓ, આગળ મેં તમને બતાવી હતી ને ત્યારે થોડું થોડું વ્હાઈટ વ્હાઈટ લાગતું હતું ને ઉપર, હવે ઘી નાખી દીધું છે અને જુઓ ઘીથી લથપથ થઈ ગઈ છે. આ જુઓ, અને મારા હાથમાં જુઓ આ ઘી ઘી થઈ ગયું ને, ઘીથી લથપથ થઈ ગઈ છે. તો આને હું ટેસ્ટ કરી લઉં. જો ટેસ્ટ કરી, મસ્ત છે, એકદમ પ્રમાણસર છે બધું. અને અમે થોડુંક ઓછું મીઠું ખાઈએ છીએ, સ્વીટનેસ ઓછી જોઈએ અમારે, એટલે થોડુંક પ્રમાણસર બધું છે, મસ્ત છે. તો જો આ દાળ ભાત, આ સંભારો ને એની સાથે અને ન્યાય આપી દઈએ હવે અને જમી લઈએ, લંચ કરી લઈએ. લાપસીની રેસીપી પહેલી વાર ખાસ નથી?
ના, પહેલી વાર નથી ખાધું, ખાધેલી છે.
હા, ખાધેલી છે. કેવી લાગી?
મને સ્વીટ ઓછી લાગે.
સ્વીટનેસ ઓછી છે. સ્વીટનેસ તો હું નથી ખાતો ને એટલે ઓછી કરી મમ્મી. બાકી કેમ છે? ભાઈવી? ચાલો દોસ્તો, એને ભાઈવી ગો એન્જોય. અને નિમી એ તો કેવું જ ના પડે, એને જ બનાવી એટલે. દોસ્તો જુઓ, આ છે ને અમારું પેલું દીવાદાની કે ને એ છે, અને અહીંયા દીવો રાખી દેવાનો અને આ ડિઝાઇનમાંથી પ્રકાશ એવો આવે ને, હું તમને રાતે બતાવીશ, પણ આ મેં ખાસ અત્યારે કેમેરો એટલા માટે ઓન કર્યો કે આ દીવાની આજુબાજુ, દીવાદાનીની આજુબાજુ જુઓ ફૂલથી શણગાર કર્યો છે. અને અહીંયા સામે મસ્ત રીતે નિમીએ કર્યું છે. આજે અમારું સામેનું પેલું હતું ને, એટલે એ મસ્ત ચૂનીથી ઢાંકી દીધું છે અને મસ્ત ડેકોરેટ કર્યું છે. અને કલર કોમ્બિનેશન એટલો મસ્ત છે ને. આ એક ચાલુ થઈ, આ બીજી ચાલુ થઈ. તો આ રીતનું અમારું છે. કેવું લાગે કોમેન્ટ કરીને જણાવજો. અને અહીંયા જો નિમી ફૂલથી કરવાની જ તું, ફૂલથી રંગોળીને એવું કરવાનું છે, પણ એ તમને પાછળથી બતાવીશું. પંખો કરી દઉં છું, ગરમી થાય. આજે બફારો બહુ છે એટમોસ્ફિયરમાં. નિમી આ રંગોળી કરી છે ફૂલની, કેવી મોટી લાગે એ મને કહેજો. અને રંગોળીને ફરતે દીવા કરે છે. એ આખે આખું સેટઅપ ગોઠવાઈ જાય ને પછી હું તમને આખે આખું બતાવીશ, આખે આખા ઘરની ટૂર આપીશ ક્યાં ક્યાં શું છે. અત્યારે એ દીવા કરે છે. અહીંથી હું શરૂઆત કરું ને તો અહીંયા અમે નીચે 3 આર્ટિફિશિયલ મીણબત્તીની સજાવેલી છે, પછી કપડું છે. અને સામે જુઓ ટીવીની આજુબાજુ ટીવીમાં ફ્રેમ સરસ કેવી લાગે અને એની આજુબાજુ આર્ટિફિશિયલ ફ્લાવર સજાવેલા છે. અને ઉપર આજે પરમેનન્ટ અમારા જે ગ્લાસના લેમ્પ છે ને એ છે. અને અહીંયા જુઓ આ સીન કેવો મસ્ત લાગે છે, કેટલો મસ્ત લાગે જો આ દીવા સાથે જે ફૂલની રંગોળી કરી નિમી અને નિર્વાએ બંનેએ, મસ્ત લાગે છે. અને એની બાજુમાં જુઓ આ અમારું સ્ટ્રક્ચર જો સાઈડમાંથી કેવું લાગે, આ ગલગોટા, વ્હાઈટ ગલગોટા છે ને નિમી, ત્યાંથી કેવું લાગે આમ ફરતી બાજુથી. અને અહીંયા પણ જો આ જે આ ડિઝાઇન કરી છે નિમીએ, ફૂલ રાખી અને ફરતી બાજુ પેલું આને શું કહેવાય નિમી?
રંગોળી છે.
રંગોળી છે રેડીમેડ. અને આ છે ને આ ફ્લેવરવાળું છે, વેનીલાની મસ્ત ફ્લેવર આવે. બીજું સળગાવવાનું છે અને બે ઉમરે અને અહીંયા અંદર બી દીવા કર્યા છે. અને બહારની વાત કરું તો અહીંયા બી કર્યા દીવો. અને અહીંયા નિમી અહીં ઠરી ગયો, અહીંયા ઠરી ગયો, અહીંયા કરી દે ને પાછો. અને બહારની સાઈડમાં જુઓ આ રીતે અમે ડેકોરેશન કરેલું છે. અને અમારું આ દિવાળીનું ડેકોરેશન છે ને બીજું જો અહીંયા ઉપર મસ્ત રીતે ફૂલ ડેકોરેશન કર્યા છે. આ બધા ઓરિજિનલ ફૂલ નથી, બધા પ્લાસ્ટિકના ને એના છે.
મમ્મા એક આપણે.
અને આ રીતનું અમારું દિવાળીનું સેલિબ્રેશન છે. આ કિચનનું સેટઅપ છે. તો મિત્રો, આ દિવાળીના સેલિબ્રેશન સાથે આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે તમને મારો આજનો બ્લોગ ગમશે. જો આજનો બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, ફરી મારા બધાને હેપી દિવાળી. આવજો, જય શ્રી કૃષ્ણ.